સાબરકાંઠામાં અવિરત વરસાદને પગલે મકાન ધરાશાઈ... ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઇડરના પાંચહાટડીયા મકાનમાં વિસ્તારમાં મકાન ધરાશાઈ થયું. જુનું મકાન ધરાશાઈ થતાં સદનસીબે કોઈ જાનહાની નહિ. મકાનમાં રહેતા લોકો બહાર હોવાને પગલે કોઈ જાનહાનિના સમાચાર નહીં. પાલિકા વિસ્તારમાં મકાન ધરાશાઈ થતાં ફફડાટ. હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે લોકોમાં ચિંતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.